વાત કરીએ ભુજ ખાતે આજથી કરુણા અભિયાનનો પ્રારંભ થયો છે, જેમાં શહેરના અલગ અલગ સ્થળો પર પક્ષીની સારવાર માટે સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને ઝડપથી સારવાર મળે તેવા ઉદ્દેશ્ય સાથે કરુણા અભિયાન બે હજાર પચીસનો પ્રારંભ કરાયો છે. ત્યારે રાજ્ય સરકારના પશુપાલન વિભાગ, આરોગ્ય વિભાગ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે પશુ દવાખાનું, આઈસી યુનિટ સહિતની અદ્યતન સેવાઓ જે છે એ પૂરી પાડવામાં આવશે.
અ, આજથી આમ તો ગુજરાત સરકારે વિધિવત કરુણા અભિયાન અ, દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી માટે ખુલ્લો મૂક્યો છે. એમાં કચ્છ જિલ્લામાં પણ આપણે તમામ તાલુકાઓમાં આજથી કાર્યક્રમ શરૂ કરીએ છીએ. ખાસ ભુજ ખાતે આપણે આજે વિધિવત અ, ધારાસભ્યશ્રીની હાજરીમાં કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે, જેમાં અ, કરુણા અભિયાનની અંદર આપણે કચ્છ જિલ્લામાં સોળ જેટલા કલેક્શન સેન્ટર છે, તેર જેટલા આપણા હોસ્પિટલ છે જેની સાથે આપણે લાઇઝનિંગ કરીએ છીએ. આ તમામ અભિયાન સફળપૂર્વક થાય તે માટે કલેક્ટરની અધ્યક્ષતામાં પણ આપણે મિટિંગ રાખી હતી, જેમાં પીજીવીસીએલ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પશુપાલન છે, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ છે, તમામ સાથે આપણે લાઇઝનિંગ કરીને ખૂબ આ સફળ થાય કાર્યક્રમ અને ઓછામાં ઓછા પક્ષીઓ ઘાયલ થાય, સાહેબે જેમ કીધું છે એમ, અને જે ઘાયલ થશે એવા પક્ષીઓને આપણે ઝડપથી સારવાર આપીએ એ માટે અમારે સંપૂર્ણ આયોજન છે અને એ માટે અમારા દસ દિવસ માટે તમામ ટીમો એક્ટિવ કરેલી છે અને અમને અ, વિશ્વાસ છે કે અમે ખૂબ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરશું.